Nandesari police સ્ટેશનમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનાના આરોપીને હૈદરાબાદ, તેલંગાણા ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી નંદેસરી પોલીસ. નંદેસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના આરોપી રવિકુમાર સુભારામ અચંતા, રહેઠાણ ફર્સ્ટ 850, સુધાકર વિહાર, બોમ્બેલી ડિસ્ટ્રિક્ટ, વિજયાનગરમ, આંધ્રપ્રદેશ નાઓને સદર ગુનામાં પકડવાનું બાકી હોય, સદર આરોપી પોતાના સરનામા બદલે અલગ અલગ રાજ્યોમાં છુપાતો ફરતો હોય, જેથી અત્રે પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેટી નીનામા તથા તેઓની ટીમે સદર આરોપીને પકડવા સારું ઉપરી અધિકારી શ્રી તરફથી મળેલ મંજૂરી આધારે આંધ્રપ્રદેશ તથા તેલંગાણા ખાતે જઈ ટેકનિકલ અને હ્યુમન સોર્સિસને આધારે આરોપીને વિષ્ણુ નિવાસ, Kukatpally housing board, road number 1, Hyderabad, Telangana ખાતેથી તારીખ 10મી જાન્યુઆરી 2024ના રોજ પકડી પાડીને અત્રે પોલીસ સ્ટેશન ખાતે લાવીને આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ રવિકુમાર સુબારામ અચંતા, રહેઠાણ ફર્સ્ટ 850, સુધાકર વિહાર, બોમ્બેલી ડિસ્ટ્રિક્ટ, વિજયાનગરમ, આંધ્રપ્રદેશ, હાલ રહેઠાણ વિષ્ણુ નિવાસ, Kukatpally housing board, road number 1, Hyderabad, Telangana.